જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રી અન્નપૂર્ણા સ્તોત્રનો ભાગ બીજો સાંભળશું મા અન્નપૂર્ણા એ અન્નની અધિષ્ઠાત્રી દેવી છે આથી મા અન્નપૂર્ણાની પ્રસન્નતા પ્રાપ્ત કરવા નિત્ય અન્નપૂર્ણા સ્તોત્રનો પાઠ જરૂર કરવો શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે મા અન્નપૂર્ણાનો જન્મ પૃથ્વી પર દુઃખ દરિદ્રતાનો નાશ કરવા માટે થયો છે મા અન્નપૂર્ણા એ ભગવાન શંકરની મહાન શક્તિ દેવી પાર્વતીનો જ એક અવતાર છે અન્નપૂર્ણા એ આપણી કૃષિ સંસ્કૃતિનો પ્રતિક છે અખિલેશ્વરી મહાદેવી તો વિશ્વમભરી છે અખિલ વિશ્વનું અન્નથી ભરણ પોષણ કરનારી જગદંબા માતા અન્નપૂર્ણા છે આપણા પૂર્વજો ઋષિ મુનિઓએ તો ધનથી પણ ધાન્યને મૂલ્યવાન બનાવ્યું છે તૈતરી ઉપનિષદની ભૃગોવલીમાં ઋષિ કહે છે અન્નમ ખલું બ્રહ્મ એ અન્ન તો વાસ્તવમાં બ્રહ્મ છે અન્નથી જ સૌ પ્રાણીઓ જીવે છે અન્ન તો અમૃત સ્વરૂપ જીવન રસ છે દેવી અન્નપૂર્ણા તો અન્નની અધિષ્ઠાત્રી દેવી મહાદેવી છે એ મહાદેવીની આજે શ્રી અન્નપૂર્ણા સ્તોત્રમનો ગુજરાતી ભાવાર્થમાં પાઠ કરી સ્તુતિ કરીશું બોલો શ્રી અન્નની અધિષ્ઠાત્રી મહાદેવી અન્નપૂર્ણાની છે તો શ્રી અન્નપૂર્ણા સ્તોત્રમનો ભાગ બીજો શરૂ કરીએ મદાર કલ્પ વૃક્ષ સફેદ ચંદન તેમજ પારિજાત વગેરે દેવ દુર્લભ પુષ્પો તથા ચંદ્રકાંત મણિથી સુશોભિત સિંહાસનની વચ્ચોવચ બિરાજમાન અને સુલલિત ભાર સ્થળની ઉપર જટા મધ્ય અર્ધચંદ્રથી વિભૂષિત ત્રિનેત્રધારી મા ગિરિજા મા અન્નપૂર્ણા મને ભૂખ્યાને ભિક્ષા પ્રદાન કરો વૃક્ષ સ્થળમાં મણિયુક્ત સુવર્ણોની શેર બાહુઓમાં સોનાથી ચમકતા બાજુબંધ અને કાનમાં કુંડળ કટી પ્રદેશમાં સુવર્ણ નિર્મિત કરધની અને મણી જડિત ઝગમગતી ઓઢણી ધારણ કરેલી પોતાના કર દુગ્ધ મિશ્રિત અન્નનું સુવર્ણ પાત્ર તેમજ સોનાનો ચમચો ધરાવતી હે ભગવતી ગિરિજે મારા જેવા ભૂખથી પીડિતને તમે ભિક્ષા આપો એમાં ગિરિજાના પાશ્વ ભાગ અર્થાત આજુબાજુમાં એક વધુ ભ્રમર પંકિત તથા કદંબ સ્થિત છે બીજી બાજુ એમની આગળ ઇન્દ્રાદી દેવગણ અર્ધ ખીલેલ કમળ સમાન હાથ જોડી ઉભા છે અને હે દેવી તમારા ચરણાર વિંદના શરણમાં લેવાની હું કામના કરું છું માટે હે ગિરિજા મારા જેવા શ્રુધા પીડિત સેવકને ભિક્ષા પ્રદાન કરવાની કૃપા કરો હે દેવી ગાંધર્વ ગણ સઘળા દેવતા ગણ ઋષિ મહર્ષિ નારદ કૌશિક અત્રિ વ્યાસ અમરીશ અગત્ય અને કશ્યપ વગેરે વેદ આગમ સમસ્ત મહર્ષિ ગણ સુક્ત મંત્રો દ્વારા નિરંતર શ્રદ્ધા ભક્તિ પૂર્વક તમારી સ્તુતિ કરે છે એવી હે ભગવતી ગિરિજા મને ભૂખ્યાને ને ભિક્ષા આપો હે દેવી તમારી લીલા વાણી જ તો ચારેય વેદ છે એ જ પ્રમાણે સૃષ્ટિ આદિની રચના સ્થિતિ અને સંહાર તમારી જ આદિ કર્મની ચેષ્ટાઓ છે આ સગુ દ્રશ્યમાન સ્થાવર જંગમરૂપ જગત તમારા જ અતુલ તેજ દ્વારા પ્રકાશિત છે

માટે હે ગિરિજા મને ભૂખ્યાને ભિક્ષા આપો હે ભગવતી તમે તમારી પ્રત્યે આસ્થા ધરાવનારા સદભક્તો માટે કલ્પ વૃક્ષરૂપ છો માટે જ આ ચરાચર રૂપ સમસ્ત બ્રહ્માંડમાં એકમાત્ર વંદનીય છો તમે જ આ ચરાચર રૂપ સમસ્ત બ્રહ્માંડમાં એકમાત્ર વંદનીય છો તમે જ ભૂતાથી શંકરના હૃદય કમળમાં મગ્ન કુચાગ્ર રૂપી પ્રમર્શમાન છો તથા તો ભલા મારી તરફ આવી ઉપેક્ષા દ્રષ્ટિ શા માટે માટે હે ગેરીજા મને ભૂખ્યાને ભિક્ષા આપવાની કૃપા કરો હે જગદંબિકા તમારા ચરણ કમળના આશ્રયથી જ બ્રહ્મા વિષ્ણુ શિવ આદિ

મને ભૂખ્યાને ભિક્ષા આપવાની અનુકંપા દયા કરો મોક્ષ ને ઈચ્છા રાખવા તથા વિશેષ અન્ન ઈચ્છા રાખનાર જે મનુષ્ય ખુબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યો શ્રી અન્નપૂર્ણા નો ભાગ બીજો આ સ્તોત્ર નિત્ય પ્રાતઃ કાળે કરવાથી અન્નની અધિષ્ઠાત્રી માં ની કૃપા કાયમ બની રહે છે જે વ્યક્તિ નિત્યમાં અન્નપૂર્ણાનું સ્તોત્ર કરે છે કે સાંભળે છે તેના ઘરમાં અન્ન કે ધનની ખોટ ક્યારેય નથી આવતી તેનું ઘર હંમેશા અન્ન ધન સુખ સમૃદ્ધિ અને ખુશીઓથી ભરેલું રહે છે આપણે સહુ જાણીએ છીએ કે આપણું શરીર એ અન્નથી જ પૃષ્ઠ થાય છે અન્ન વગર આ શરીર નાશ પામે છે માટીના ઢેફામાં અન્ન પ્રગટાવનાર દેવી એમાં અન્નપૂર્ણા જેમની કૃપાથી જ આ જગતમાં ધન ધાન્ય પ્રાપ્ત થાય છે આથી મા અન્નપૂર્ણાનું નિત્ય સ્મરણ જરૂર કરવું જોઈએ આપણા ઘરનું રસોડું એ મા અન્નપૂર્ણાનું મંદિર છે આથી રસોડામાં માતા અન્નપૂર્ણાની છબી કે ફોટો જરૂર રાખવી જે ગૃહિણીમાં અન્નપૂર્ણાનું સ્મરણ કરીને રસોઈ બનાવે છે એ રસોઈમાં મા અન્નપૂર્ણાની મીઠાશ માં અન્નપૂર્ણાની અમી દ્રષ્ટિ હંમેશા રહે છે એ રસોઈથી પરિવારના સભ્યો તન અને મનથી પ્રષ્ટ થાય છે તે ઘરમાં કોઈ રોગ કે બીમારી પ્રવેશતી પણ નથી સુખ સંપ અને સમૃદ્ધિ હંમેશા બની રહે છે ઘરનું રસોડું એ મા અન્નપૂર્ણાનું મંદિર છે એ રસોડામાં અન્ન રાંધનાર સ્ત્રી એ સાક્ષાત મા અન્નપૂર્ણા જ છે આથી ક્યારેય ઘરની સ્ત્રીનો કે રાંધેલી રસોઈનો તિરસ્કાર કે અપમાન ન કરવું જે ઘરમાં સ્ત્રીનું અને અન્નનું તિરસ્કાર થાય છે તે ઘરમાં મા અન્નપૂર્ણા નારાજ થઈ જતી રહે છે જે ઘરમાં સ્ત્રી અને અન્નને સન્માન અપાય છે તે ઘરમાં અન્નપૂર્ણા રાજી રહે છે તેની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે તેના ઘરમાં અન્નધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે સુખ સમૃદ્ધિ સંતાન લક્ષ્મીની ક્યારેય ખોટ નથી આવતી તો મિત્રો આપને સાંભળ્યો અન્નપૂર્ણા સ્ત્રોત્રનો ભાગ બીજો જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જયમાં અન્નપૂર્ણા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ